અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કોઈને અંદાજો નતો કે આટલો ધોધમાર વરસાદ વરસશે, પણ 2 વાગ્યા બાદ અમદાવાદની અંદર જે રીતનો વરસાદ વરસ્યો હતો, અડધા કલાક સુધી તો જાણે કે ચોમાસું બરાબરનું જામી ગયું હોય એ પ્રકારનો વરસાદ, ન કોઈ 5 ફૂટ આગળ જોઈ શકે એવી વિઝિબિલિટી હતી. હાલમાં વરસાદે થોડો વિરામ લીધો છે, પણ ધોધમાર વરસાદ અમદાવાદની અંદર સર્જાયો. અમદાવાદમાં પવન સાથે વરસાદ, અમદાવાદના અનેક વિસ્તાર વરસાદ છે. અમદાવાદના ગોતા, સાયન્સ સિટી, જોધપુર, શિવરંજની, સેટેલાઇટ, આનંદનગર, પ્રહલાદનગર, થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુર સહિતના વિસ્તારોમાં આ વરસાદી માહોલ સર્જાયો છે.
હવામાન વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ સાથે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જે આગાહી સાચી ઠરતી હોય એમ તમે જોઈ શકો છો કે અમદાવાદના વિવિધ વિસ્તારમાં વરસાદી ઝાપટાની શરૂઆત થઈ છે કે જે મધ્યમ વરસાદ હાલ વરસી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે પણ આ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને આ દ્રશ્યો તમે જોઈ શકો છો અમદાવાદના કે ઘટાટોપ વાદળોથી સમગ્ર આકાશ કાળું ડિબાંગ બની ગયું છે અને અલગ અલગ વિસ્તારમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. રાજસ્થાન તરફથી આવતા વરસાદી ટ્રફના કારણે આ વરસાદી ઝાપટા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. એટલે કહી શકાય કે જે પ્રકારની સ્થિતિ ચોમાસા દરમિયાન જોવા મળી, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, હવે ઉત્તર ગુજરાત તરફ અને તેમાં ખાસ કરીને અમદાવાદમાં વરસાદની આગાહી હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમેરા પર્સન એચી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
માહોલ છે, પાણી ભરાઈ ગયા કેટલાક વિસ્તારોમાં. આપ જોઈ રહ્યા છો ક્યાંક ધીમી ધારે તો ક્યાંક આજે ધોધમાર વરસાદી માહોલ સર્જાયો છે. અમદાવાદમાં લગભગ 1 કલાક સુધી તો જે વરસાદ વરસ્યો છે એ જબરજસ્ત વરસાદ વરસ્યો છે. અમદાવાદમાં પાણી પાણી થોડા સમય માટે થઈ ગયું છે, ઠંડક થઈ ગઈ છે આ વરસાદમાં.
હળવા અને મધ્યમ વરસાદ સાથે સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને આગાહી સાચી ઠરતી હોય એમ તમે જોઈ શકો છો કે અમદાવાદમાં વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી અતિભારે વરસાદ નહીં પરંતુ ઝાપટારૂપી વરસાદ અમદાવાદમાં વરસી રહ્યો છે, તેમાં આજનો દિવસ પણ બાકાત નથી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે અને આવતીકાલે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આવતીકાલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. રાજસ્થાન ઉપર જે ઓફશોર ટ્રફ સર્જાયો છે તેને કારણે આ વરસાદ વરસી રહ્યો હોવાનું હવામાન વિભાગનું કહેવું છે. જે ડેફિશિયન્સી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વરસાદમાં હતી એ આ વરસાદી ઝાપટાથી પૂર્ણ થાય તેવું હાલ દેખાઈ રહ્યું છે.
કેમેરા પર્સન એચપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
અમદાવાદમાં વરસાદી માહોલ છે. 2 વાગ્યા બાદ જે રીતનો અમદાવાદમાં વરસાદ વરસ્યો છે, એક ધમધોકાર વરસાદ હતો, ક્યાંક ધીમી ધારે વરસાદ હતો, પણ જે રીતનો વરસાદ વરસ્યો છે કેટલાક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા હતા.
અમદાવાદના 2 દિવસના વિરામ બાદ મેઘરાજાએ ફરી વખત જે છે ધમાકેદાર એન્ટ્રી કરી છે. ત્યારે વાત કરીશું અમદાવાદના બોડકદેવ અને વસ્ત્રાપુર વિસ્તારની. ત્યાં તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આખરે અત્યારે વરસાદ જે છે એ મન મૂકીને વરસી રહ્યો છે અને વરસાદ થોડા જ સમયની અંદર શરૂ થયો અને શરૂ થતાની સાથે જ તે અત્યારે પાણી જે છે રોડ અને રસ્તા ઉપર નીકળી ચૂક્યા છે અને જે પ્રમાણે વાદળો બંધાયેલા છે અને હવામાન વિભાગની આગાહી પણ છે કે આ અઠવાડિયાની અંદર ગુજરાતના મોટાભાગના વિસ્તારો અને શહેરોની અંદર જે છે વરસાદ વરસી શકે છે. ત્યારે અમદાવાદના અત્યારે મોટાભાગના વિસ્તારની અંદર આ જ પ્રમાણે વરસાદ જે છે વરસી રહ્યો છે અને ધીમી ધારે વરસાદ અત્યારે શરૂ છે. ત્યારે આ જ પ્રકારે જો વરસાદ એકાદ કલાક સુધી વરસશે તો નીચાણવાળા વિસ્તાર જે આવેલા છે ત્યાં પાણી ભરાવાની સમસ્યાઓ જે છે ક્યાંક ને ક્યાંક શરૂ થઈ શકે છે. કેમેરામેન મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
મને જયા.